અરે ઓય, ઊભી રહે ને.
શું છે જી?
બોલાવીને અહીંયા આય.
શું વાત છે, બોલો.
સૌથી પહેલા મારા માટે ચા બનાવ.
શું જી, હજી હમણાં તો હું આવી છું, બહારથી આવી છું. એક રેસ્ટરૂમ પણ જવા નહીં દો? થોડું તો સમજ્યા કરો.
કંઈ સાંભળવું નથી, ચા બનાય.
અરે બાપરે, કેમ આવી રીતના મને હેરાન કર્યા કરો છો? થોડી રાહ જુઓ, 5 મિનિટમાં આવીને ચા મૂકું છું. હા હા.
આની આ હિંમત ઘણા દિવસોથી જોઈ રહ્યો છું. આનું વર્તન ઠીક નથી. મારી વાત જ નથી માનતી. કંઈ પણ બોલો ને ઊંધો જવાબ આપે છે. અને આમ ના છોડવી જોઈએ. હં? આ ક્યાં ગઈ હશે? આ હેન્ડબેગને ચેક કરીશ ને તો બધી અસલિયત સામે આવી જશે. આ શું છે? અ? અ? આ કેવું બોક્સ છે? હમ. અરે, આ આની બેગમાં કેવી રીતે આવી ગયું? મતલબ આ કામ કરવાના બહાને આવા બધા કામ કરે છે. શિટ. આ શું છે? આ બેગમાં કેવી રીતે આવ્યું?
હા. અચ્છા, આ તો મારી બેગની અંદર હતું. તમે કેમ કાઢ્યું એને?
એ બતાય, તું શું કામ કરે છે?
હા.
ઓફિસ જવાના બહાને આવા બધા ધંધા કરે છે કે શું?
થોડી વાર તમારું કડવું મોઢું બંધ કરશો?
શું કીધું? મારું કડવું મોઢું? અને તું જે કરે છે ઠીક છે?
હમ.
તને એમ છે કે આ બધું જોયા પછી પણ હું ચૂપ રહું? પહેલા એ બોલ કે આ બેગમાં કેવી રીતે આવ્યું? ઓફિસ જવાના બહાને જ્યારે રાત્રે લેટ આવે છે ને, ત્યારે જ હું સમજી ગયો કે તારો ધંધો શું છે.
હા.
હવે આ બધું જોયા પછી ડાઉટ એકદમ ક્લિયર થઈ ગયો છે.
જુઓ, બીજાને તકલીફ થાય એટલીસ્ટ એવી વાત તો ન કરો.
પહેલા સવાલનો જવાબ આપ. આ પેકેટ તારી બેગમાં કેવી રીતે આવ્યું?
જુઓ, હું જે જગ્યાએ નોકરી કરું છું એ એક એડવર્ટાઇઝમેન્ટ એજન્સી છે. અમારી કંપની આ સેફ્ટી પ્રોડક્ટ વિશે એક એડ બનાવે છે, એટલે સીજી રેફરન્સ માટે આ પ્રોડક્ટ હું લઈને આવી છું. આ સેમ્પલ મારે સીજી કરતા હોય એને આપવું પડશે. સચ્ચાઈ જાણ્યા વગર જ કંઈ પણ બોલી દો છો. ઓફિસમાં ઘણા બધા નવા પ્રોજેક્ટ્સ આવવાના કારણે વર્ક પ્રેશર ઘણું વધ્યું છે, એટલે મને રાત્રે આવવામાં મોડું થઈ જાય છે. કૃપા કરીને આગળથી સત્ય જાણ્યા વગર કંઈ પણ ન બોલી દેતા. જ્યારે એક પત્ની મોડી આવે છે ત્યારે પતિના નાતે તમને સવાલ કરવાનો પૂરો હક છે, પણ દરેક નાની વાતનું વતેસર કરવા બેસશો તો જિંદગી નર્ક નહીં થઈ જાય, બોલો? હું ક્યારેય પણ તમારી સાથે બેવફાઈ નહીં કરું, મારા પર ભરોસો રાખો, ઓકે?
Sorry dear.
આજ પછી કંઈ પણ કહેતા પહેલા થોડું વિચારજો. ઊભા રહો, હું તમારા માટે ચા લઈ આવું છું.
સાંભળો જી, બહાર ખૂબ જ સરસ વરસાદ પડે છે.
હા ભાઈ, એટલે જ તો ચા સાથે સ્નેક લઉં છું.
મને ઘણીવાર છે ને, વરસાદ પડતો હોય ત્યારે આઈસ્ક્રીમ ખાવાનું ખૂબ જ મન છે. ફ્રીઝમાં મૂકેલો આઈસ્ક્રીમ પણ ક્યારનો ખલાસ થઈ ગયો. પ્લીઝ મારા માટે દુકાનમાંથી લઈ આવશો કે?
તારી બુદ્ધિ ઘાસ ચરવા ગઈ છે કે? બહાર જો, વરસાદ કેટલો પડે છે. આવામાં આઈસ્ક્રીમ લાવવા માટે હું કેવી રીતે જઉં, બોલ?
જુઓ, તમે શું કરશો એ મને નથી ખબર. મને આઈસ્ક્રીમ ખાવી છે બસ. આપણા લગ્ન પહેલાં જ્યારે આપણે પ્રેમ કરતા હતા ત્યારે જ્યારે પણ મને આઈસ્ક્રીમ જોઈતો હતો તમે લાવી આપતા હતા ને? શું ભૂલી ગયા તમે? આજકાલ તો મારી પરવા નથી કરતા તમે. જો તમને લાવવામાં પ્રોબ્લેમ હોય તો હું જાતે જઈને લઈ આવીશ.
ઓફો, તને કેવી રીતે સમજાવું એ જ સમજની બહાર છે. બહાર જોરથી વરસાદ પડે છે. આજનો દિવસ જવા દે, કાલે લઈ આપીશ, બરાબર?
હમ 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 હમ. લાગે છે વરસાદ બંધ થઈ ગયો. હમ. સાંભળો તો, એ જી, સાંભળો સાંભળો, બહાર જઈને જુઓ તો વરસાદ બંધ થઈ ગયો.
હમ. ઓફો, થોડી વાર ચેનની સાસ લઉં, તને ગમતું નથી.
હમ
સારું, રડતી નહીં, હમણાં લાવું છું.
હમ. હમ. હમ.
હે? આ શું? આઈસ્ક્રીમ નથી એટલે તે મને બહાર મોકલ્યો અને હવે તું ખુશી ખુશી આઈસ્ક્રીમ ખાઈ રહી છે? તું મારાથી સંતાવીને આઈસ્ક્રીમ રાખી હતી ને?
અરે ના, મારા બોય બેસ્ટીએ ખરીદીને આપી છે.
શું કીધું? તારા બોય બેસ્ટીએ ખરીદ્યું છે?
હા.
હાય.
સાંભળો, આ છે ને મારો બોય બેસ્ટી, નામ નીતિન ચક્રવર્તી.
આ શું છે? જે રીતે મને આઈસ્ક્રીમ લાવવાનું કીધું એ રીતે તે આને પણ કીધું હતું કે?
હું તમારી બહાર રાહ જોતી હતી ત્યારે મને આઈસ્ક્રીમ ખાવાનું મન છે એવું ફોન ઉપર કીધું હતું અને આ લઈને આવી ગયો તરત.
મેં જે આઈસ્ક્રીમ આપી તે કેવી છે, મને બતાય.
એ એકદમ મસ્ત. ઠીક છે જી, એ આઈસ્ક્રીમ લઈ આવ્યો ને, એને આપો અહીંયા. એ પણ ખાઈ લઉં છું.
આ લે, રાખી લે. હં. ઉફ, આ બોય બેસ્ટીને કારણે મારું ચેન ખોવાઈ ગયું છે.
હમ હમ કોણ હશે?
હાય મોનિકા, અંદર આવી શકું?
હા, તમે કોણ? મારું નામ તમને કેમ ખબર?
તમારા માતા પિતા ઘરમાં નથી કે?
મારા માતા પિતા વિશે તમે કેમ પૂછ્યું?
હું વર્ષોથી તને પ્રેમ જે કરું છું.
હા.
જુઓ, આ વન સાઈડ લવ છે, એટલે જ તમારા માતા પિતા સાથે વાત કરવી છે.
મા પિતાજી બંને બહાર ગયા છે, તમે અંદર આવો.
હમ. તમે પણ બેસો ને, આવો.
હા. શું વાત છે કહો?
ઘણા વર્ષોથી પડછાયાની જેમ તમારી પાછળ પડ્યો છું. તમે મોટાભાગે તમારી બહેનની સાથે મારી ગલીમાંથી નીકળતા હતા ને, એ હું તમને જ જોતો હતો અને મને તમે બહુ પસંદ છો. જો જિંદગીમાં મારા ક્યાંક લગ્ન થયા ને તો એ ફક્ત તમારી સાથે જ થશે, મેં નિર્ણય કર્યો છે અને એના જ વિશે તમારા માતા પિતા સાથે વાત કરવા આવ્યો છું.
એ બધું ઠીક છે, જો કે તમે વર્જિન છો ને?
હા, એમાં કોઈ શક નથી, હું વર્જિન છું. આજ સુધી મેં કોઈ પણ છોકરીને ત્રાંસી નજરે પણ જોઈ નથી. જુઓ, હું 100% પ્યોર વર્જિન છું.
પરંતુ હું વર્જિન નથી.
શું કીધું?
જી હા, હું વર્જિન નથી. જ્યારે હું કોલેજમાં ભણતી હતી તો એક છોકરો મને પ્રેમ કરતો હતો, પરંતુ ભણવાનું ખૂબ જ જરૂરી હતું એટલે મેં એને ના પાડી દીધી હતી. પરંતુ એણે ગુસ્સામાં આવીને શું કર્યું મારી સાથે ખબર છે? એક દિવસ હું કોલેજથી પાછી ઘરે જતી હતી ત્યારે તે અચાનક બાઇક ઉપર આવીને મને જબરજસ્તી ક્યાંક દૂર લઈ જઈને રેપ કર્યો હતો.
શું કીધું?
પછી મેં એના પર પોલીસ કમ્પ્લેન કરી હતી. એના પર કેસ ચાલ્યો અને એને સજા પણ મળી. એ દુર્ઘટના પછી છે ને હું મેન્ટલી ડિપ્રેસ થઈ ગઈ. ત્યારથી લઈને હું કોઈ પણ વ્યક્તિને જોઉં તો મને એ અકસ્માત યાદ આવે છે અને એટલે મારા જીવનમાં મેં લગ્ન વિશે વિચાર્યું નથી.
શિટ.
તમારી જેમ કેટલા લોકોએ આવીને મને પ્રપોઝ કર્યું છે. મારી આ બધી વાતો સાંભળીને તેઓ પાછા ચાલ્યા જાય છે.
એમણે આવું કર્યું હશે, પણ હું એવું નહીં કરું. હું તમને મારા જીવ કરતાં પણ વધારે પ્રેમ કરું છું.
<laughs>
મને તમારા તનથી પ્યાર નથી, મને મનથી પ્યાર છે. તેથી મને તમારા અતીતથી કોઈ લેવાદેવા નથી. જો મારા લગ્ન થશે તો ફક્ત તમારી સાથે જ, નહીં તો આજીવન કુંવારો રહીશ. તમારી ઈચ્છા શું છે બોલો.
ઓકે, તો તમે હમણાં પાછા જઈને 6 મહિના પછી પાછા આવજો. જો ત્યારે પણ તમારા મનમાં મારા માટે આવી જ ફિલિંગ રહી તો હું ચોક્કસ તમારી સાથે લગ્ન કરીશ.
હા, ઓકે, આજ કાફી છે મારા માટે. 6 મહિના પછી સપરિવાર આવીને તમારી જોડે લગ્ન કરીને મહારાણી જેવા રાખીશ તમને. તો હું નીકળું?
ઓકે.
બાય.
બાય.